મારું નામ આત્મન પટેલ છે. અહીંયા સવેલનું એક્ઝિબિશન થાય છે રાજશૃંગાર પાર્ટી પ્લોટ ઉપર, જ્યાં અમે ચાલીસથી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ રાખ્યું છે, જેમાં અમારા પ્રોડક્ટ્સ છે મેલામાઇન અને સ્ટેનલેસ સ્ટીલ પ્રોડક્ટ્સ, જેમાં અમે ઓલમોસ્ટ ત્રણ હજાર આઇટમ વેચીએ છીએ. અને આઇટમ્સ જેમ કે ડી અમારી ડીશ છે, પછી બાઉલ છે, સ્પૂન છે, સર્વિંગ ટ્રે છે અને સ્ટેનલેસ સ્ટીલ બોટલમાં સિંગલ વોલ અને ડબલ વોલ બોટલ્સ છે.
ખાસ
અને અમારી સ્પેશિયાલિટી એ છે કે અમે હંડ્રેડ પર્સન્ટ મેલામાઇનનું બનાવીએ છીએ, જેનાથી હલ્દીના દાગ અને આચારના દાગ નથી લાગતા. પ્લસ તમે નીચે કાંઈ પણ પડે તો બ્રેક રેઝિસ્ટન્ટ હોય છે, તો એ પણ બહુ મોટો ફાયદો હોય છે અમારા પ્રોડક્ટ્સમાં.
સેલ કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી છે?
સેલ ચાલુ થાય છે આજના તારીખમાં, which is વીસ વીસ તારીખ, અને ખતમ થશે ચોવીસ તારીખના, એટલે પાંચ દિવસનો સેલ રહેશે.
ચોવીસ તારીખે પૂર્ણ થયા પછી બીજે કે લોકોને રિક્વાયરમેન્ટ હોય તો ક્યાં મળશે વસ્તુ?
પછી રિક્વાયરમેન્ટ હોય તો અમારી ફેક્ટરી અહીંયા હડમતાળા બાજુ જ છે, તો ત્યાં તમે ક્યારે પણ કોન્ટેક્ટ કરી શકો છો અને ફેક્ટરી પરથી માલ મળી શકે છે.